નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો મૂતળીથી લેકર તમે આનો ઓર્ડર જોઈ શકો, વરાક જોઈ શકો છો મિત્રો. સાત સ્વભાવની છે. કોઈ પણ ભાઈ બંને નસલની એવી ખાસિયત છે કે કોઈ બી ભાઈ ભેંસને આખા શરીરને માલિશ કરે તોય કાંઈ ન કરે. આ બની ભેંસમાં એ ખાસિયત છે મિત્રો. તમે જોઈ શકો છો સામે સાત સ્વભાવની ભેંસ છે. મિત્રો, આવી ભેંસો તમને મળતી મળવી હોય તો આપણે મળી શકશે મિત્રો. તો આમાં આપણે એજન્ટના નંબર આપીશું. તમને જે પ્રાઇસમાં જોતી હોય એવી ભેંસો તમને મળી જશે મિત્રો. પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, લાખ, લાખથી ઉપર પણ તમને જેવી ભેંસ તો તમે એજન્ટની વાત કરી લેજો મિત્રો. હવે ઘણી ભેંસો આપણે લઈને આવીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલ પર તમે આ વીડિયો પહેલી વાર જોઈ રહ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે દરરોજ આવીને ભેંસો લઈને આવીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો વરાક તમે મિત્રો, પહેલાં તો થણોના ગેપ તમે જોઈ શકો છો. થણોના જેવી રીતે ગેપ લંબાઈ જે હોય તે બધી રીતે ચોખ્ખી છે મિત્રો. ઘણી ભેંસોનો એક થણ લાંબો અને એક ટૂંકો છે, આમાં કાંઈ નથી મિત્રો, બધી રીતે ચોખ્ખી છે મિત્રો. સિંગોની પણ તમે તમે જોઈ શકો છો. તો આવી ભેંસો જોતી હોય તો એજન્ટને વાત કરી લેજો. આપણી નતો તો એજન્ટ દ્વારા તમે વાત કરી લેજો મિત્રો. તમે વરાકની તમે જોઈ શકો છો છે રીતે કરીને ઓર્ડર તમે જોઈ શકો છો. સારામાં સારો ઓર્ડર છે. દસ લીટર પ્લસ વાળી ભેંસો છે બધી. તો મિત્રો, જેવી એજન્ટનું કેવું છે કે આપણા અહીંયા આવશે જેવી ભેંસ થશે એવી આપણે લઈ દઈશું. પાંત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, પહેલી જોટી ચાલીસ પચાસ હજારમાં મળી જશે, પાંત્રીસ હજાર પણ મળી જશે મિત્રો. એજન્ટનું કહેવું છે જે ભાઈને લેવી હોય તે એજન્ટથી વાત કરી લે મિત્રો. મિત્રો, હવે આપણે એવો વીડિયો બનાવીશું કે માલિક અને એજન્ટથી વાતચીતનો વીડિયો જે કેવી રીતે થાય છે, પણ એ ગ્રાહકોનો વીડિયો એ કેવી રીતે થાય છે એ પણ જલ્દી એક વીડિયો આપણે બનાવીશું. તો પહેલાં તમે આ વીડિયો જોઈ લો. તો આપણી વીડિયો તમને કેવી લાગે છે કમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. આપણે સારી સારી ભેંસો લઈને આવ્યા છીએ, જેમાં ઘણી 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 ભેંસો મિત્રો દસ લીટર, નવ લીટર, આઠ લીટર, સાત લીટર વાળી ભેંસો બધી છે. તો તમે એજન્ટથી વાત કરી લેજો. જોઈ શકો છો બંને વિસ્તારમાં છે મિત્રો બધી ભેંસો. એજન્ટનું કહેવું છે કે આપણે ઓનલાઈન નથી કરતા વેપાર, કારણ કે રૂબરૂ આવે તો આપણે જેવી એને ભેંસ જોઈએ એવી લઈ દઈશું, કારણ કે એને બધું મિત્રો ખ્યાલ હોય કે કઈ ભેંસ કઈ પ્રાઇસમાં ક્યાં હોય હાજર હોય, તો એને બધું ખ્યાલ હોય. તો તમે એજન્ટથી વાત કરી લેજો મિત્રો. તો એજન્ટ ક્યાંનો છે એ પણ આપણે કહી દઈએ, વિરાણીનો એજન્ટ છે. તમે જોઈ શકો છો સારી સારી ભેંસો છે. પાડી પણ મિત્રો એને કેવું છે કે દસ પંદર હજારમાં પાડી પણ મળી જશે.
જે રૂબરૂ આવશો જશો તો મિત્રો તમે જરૂર મુલાકાત એકવાર એજન્ટને લેજો, કારણ કે એકવાર તમે જશો તો પછી વિશ્વાસ આવશે, ના એજન્ટ સારો છે, આપણે સારો માલ લઈ દે છે. એનો એક વીડિયો પણ બનાવીશું, તમે રૂબરૂ જજો મિત્રો. તમે જોઈ શકો છો ભેંસો આપણી સારી નસલની ભેંસો લઈને આવ્યા છીએ આજે. અને મિત્રો તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણે ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર આપેલ છે, એના પર તમે વિડીયોમાં આડો મોબાઈલ કરીને વીડિયો મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. એકવાર આપણે બોલી પણ લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો સારામાં સારી ભેંસ લેવી, પાડી લેવી હોય તો આમ તો પચીસ હજાર હોય, ત્રીસ હજાર હોય, અને ગા પણ ખડોલી મળી મળી શકશે પાંત્રીસ હજારમાં, સારામાં સારી મળી જશે. તો એજન્ટ તમે વાત કરી લેજો. ચાલીસ પચાસ હજાર એવી ખડેલી પણ મળી જશે મિત્રો, કારણ કે બંને વિસ્તારમાં તમે જશો તો કિંમતો ઘણી કરશે, પણ મિત્રો તમે એજન્ટ દ્વારા જશો, કારણ કે તે એજન્ટ વારંવાર જતો હોય ને તો માણસોને ખબર કે આ એજન્ટ આવે છે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. ઓળખીતો એજન્ટ હોય ને તો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. તમે એજન્ટ દ્વારા જશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે, નહીંતર બંને વિસ્તારમાં ઘણી કિંમતો હોય છે મિત્રો. તો એજન્ટથી વાત કરી લેજો મિત્રો. આવા નવા વીડિયો તમને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મિત્રો. વીડિયો પૂરો લાસ્ટ સુધી જોજો. તો આપણે એજન્ટને પણ નંબર આપી દઈશું અંદર. સારી સારી ક્વોલિટીની ભેંસો છે, શાનદાર ભેંસો છે મિત્રો. જેવી ભેંસો જોઈએ એવી મળી જશે મિત્રો. જેને પણ બની નસલની ઘણા કોમેન્ટ કરતા કે વીડિયો બનાવો, તો મિત્રો આજે તમારા માટે જ વીડિયો બનાવેલ છે. તો તમે જોઈ શકો છો. તમને વીડિયો કેવો લાગ્યો અને ભેંસો કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો લાસ્ટ સુધી જોજો. જય માતાજી, જય મોઢવાડિયા.